Vande Gujarat, વાત ગુજરાતની.
ચક્રવર્તી.
ચેમ્બર ઓફ કોમર્સના પંચ્યાસીમાં પદ ગ્રહણ સમારોહમાં પ્રમુખ તરીકે નિખિલ મદ્રાસી અને ઉપપ્રમુખ તરીકે અશોક જીરાવાલાએ પદભાર સંભાળ્યો. અમારી પ્રાથમિકતા સુરતનો જીડીપી ગ્રોથ વધારી હીરા ઉદ્યોગ અને કપડા ઉદ્યોગની મુશ્કેલીઓ દૂર કરવાનો રહેશે. ધી સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝનો પંચ્યાસીમો પદગ્રહણ સમારોહ એસઆઈઈસીઈ સેન્ટર, સરસાણા ખાતે યોજાયો હતો, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રમુખ તરીકે નિખિલ મદ્રાસી અને ઉપપ્રમુખ તરીકે અશોક જીરાવાલાએ પદભાર સંભાળ્યો હતો. આ પદગ્રહણ સમારોહમાં નેશનલ સ્ટોક એક્સચેન્જ ઓફ ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર આશિષ ચૌહાણના મુખ્ય મહેમાન પદે યોજાયો હતો, જેમાં લોકસભાના સાંસદ મુકેશ દલાલ, ધવલભાઈ પટેલ, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અતિથિ વિશેષ તરીકે સ્થાન શોભાવ્યું હતું. સૌથી પહેલા તો મારે ચેમ્બરમાં પંદરસો નવા સભ્યોને જોડવા છે, જેથી સુરતના ઉદ્યોગોની સારી સેવા થઈ શકે. સુરતના બે મુખ્ય ઉદ્યોગ ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગમાં જે સમસ્યાઓ છે તેને કેવી રીતે દૂર કરી શકાય એ મારી પ્રાથમિકતા હશે. ગુજરાત સરકાર પાસે માંગ કરીશું કે ટેક્સટાઇલ ઉદ્યોગને એક નવું મંત્રાલય મળવું જોઈએ. કોમન ફેસિલિટી સેન્ટર બનાવવાની તજવીજ પણ અમે કરીશું. સુરતમાં ટેક્સટાઇલ યુનિવર્સિટી બનાવવાની પણ અમે એક વર્ષમાં કોશિશ કરીશું. સુરતનો જીડીપી ગ્રોથ પાંત્રીસ ટકા સુધી લઈ જવામાં એ અડચણો છે, દૂર કરવાનો કોશિશ કરીશું. આ પ્રસંગે નવનિયુક્ત પ્રમુખ નિખિલ મદ્રાસીએ જણાવ્યું હતું કે મારી પહેલી પ્રાથમિકતા સુરતના ઉદ્યોગોમાં જે મોટા પડકારો છે તેને દૂર કરવાની છે. આ પ્રસંગે ઉપપ્રમુખ અશોક જીરાવાલાએ જણાવ્યું હતું કે ગુજરાતની જીડીપીમાં પાંત્રીસ ટકા ફાળો આજે દક્ષિણ ગુજરાતનો છે. જીડીપીના ગ્રોથ પચાસ ટકા સુધી કેવી રીતે વધે તેવા પ્રયત્નો મારા દ્વારા કરવામાં આવશે.
ખૂબ ખૂબ આભાર. અ, સૌથી પ્રથમ તો પંદરસો નવા સભ્યો મારે એડ કરવા છે, કારણ કે ચેમ્બરનું જે કોર્પસ છે તે વધુને વધુ મજબૂત થાય, જેથી ઇન્ડસ્ટ્રીની સારી સેવા થઈ શકે. ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ અસ્તિત્વમાં છે જ, પરંતુ એને વધારે મજબૂત બનાવીને ટેક્સટાઇલ ઉદ્યોગ, જે આપણો મુખ્ય ઉદ્યોગ છે, અને હીરા ઉદ્યોગ, આ બંનેના ટાસ્ક ફોર્સ બનાવીને ડાયમંડની ઇન્ડસ્ટ્રીની જે પરિસ્થિતિ છે તેમાંથી તેને વધારે મજબૂતીથી બહાર કઈ રીતે કરી શકાય તે મારું લક્ષ્ય છે. તો ટેક્સટાઇલની અંદર આપણે ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સના માધ્યમ દ્વારા ગુજરાત સરકાર પાસે શા માટે ટેક્સટાઇલ ખાતું અલગ ન હોવું જોઈએ એ એક માંગણી અમારે ખાસ મૂકવી છે. આ ઉપરાંત કોમન ફેસિલિટી સેન્ટર ટેક્સટાઇલ માટે બનાવવા માટેની પણ તજવીજ અમે કરી રહ્યા છે અને તેની ફાઇલ પણ આગળ ચાલી રહી છે. સાંસદ મુકેશભાઈ દલાલ, સી આર પાટીલ સાહેબથી માંડીને બધા જ સાંસદોની મદદથી સુરતમાં ટેક્સટાઇલ યુનિવર્સિટીની સ્થાપના કઈ થઈ રીતે થઈ શકે એ પણ આપણો મહત્વનો લક્ષ્યાંક છે. આ ઉપરાંત કેટલાક પાંચેક ડિરેક્ટરીઓનું વિમોચન કરવું છે, કેટલાક સ્ટડી કરવા છે, રિસર્ચ કરવા છે કે જેથી ડેટા પ્રાપ્ત થઈ શકે અને ડેટાના આધાર ઉપર સરકારને ક્યાં કેટલીક જગ્યા પર જે જરૂરિયાત છે એ જરૂરિયાતની પૂર્તતા આપણે કરી શકીએ. આમ વધારે મોટા લક્ષ્યાંકો રાખવા કરતાં જે કંઈક લક્ષ્યાંકો છે એ લક્ષ્યાંકોને વધારે સારી રીતે કઈ રીતે પાર પાડી શકાય, સરકારની અંદર વધુને વધુ રજૂ- રજૂઆતો ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીના પ્રશ્નોની, એ પણ મારી પ્રાથમિકતા રહેશે. ચોક્કસ કહેવા માંગુ છું કે પાંત્રીસ ટકા થવાની ગણતરી છે, પાંત્રીસ ટકા હજુ થઈ નથી ગયો, એટલે પહેલાં તો પાંત્રીસ ટકા જીડીપી ને અચીવ કરવા માટેના આપણા પ્રયત્નો થશે. અને ક્યારે શક્ય બનશે? ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણું વધારે મજબૂત થશે, એરપોર્ટ પર જેટલી સુવિધાઓની ખામી છે એ ખામીઓ દૂર કરવાના પ્રયત્ન કરીશું. સુરતની અંદર મેટ્રો રેલવે બની રહી છે, સુરત સ્ટેશન મોડેલ સ્ટેશન બની રહ્યું છે, આ બધામાં ગતિ આવે એવા આપણા પ્રયત્નો રહેવા જોઈએ અને તે રહેશે.
દક્ષિણ ગુજરાતના ઉદ્યોગકારોએ જે મારી પર વિશ્વાસ મૂક્યો છે અને ચેમ્બર ઓફ કોમર્સના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મારી બિનહરીફ જે નિમણૂકમાં સહભાગી બન્યા છે, એ એટલા માટે બન્યા છે કે ઇન્ડસ્ટ્રીઝને જે પડકારો છે એને મોટા પડકારોને નાના કરીને કેવી રીતે એનું નિરાકરણ લાવવું, આ મેલી મારી પહેલી પ્રાથમિકતા છે. આજે આપ જોઈ શકો છો કે આજના જ વર્તમાન પત્રમાં આ દક્ષિણ ગુજરાતની જીડીપી, જે ગુજરાતની જીડીપી છે એમાં પાંત્રીસ ટકાનો ફાળો આજે દક્ષિણ ગુજરાતનો છે અને હું ઈચ્છા રાખું છું કે બે હજાર સુડતાલીસ સુધીમાં આ ફાળો છે એ પચાસ ટકાની ઉપર જાય અને દક્ષિણ ગુજરાતના ઉદ્યોગકારો વધારે વધારે ગ્રોથ કરે અને ગુજરાતની જીડીપીમાં મહત્ત્વનો ભાગ ભજવે અને એમના જે કાંઈ પ્રશ્નો છે એને કેવી રીતે આપણે એનો ઉકેલ લાવી શકીએ સરકાર સાથે મળીને. એટલે હું એટલા માટે ઉદ્યોગપતિઓનો તો ખાસ કરીને અભિનંદન આપું છું, પણ સાથે સાથે સરકારનો પણ અભિનંદન આપું છું કે સરકારે જે રીતે પ્રોટેક્શન આપ્યું, સરકારે જે રીતે નેતા હોય, એમપી હોય, એમએલએ હોય અને તમામ સરકારી તંત્ર છે એમણે પણ ઉદ્યોગકારોને હૂંફ આપી, જેને લઈને આજે દક્ષિણ ગુજરાત એક હબ બની ગયું છે. આજે એશિયામાં આ લાર્જેસ્ટ ગ્રોથ જે સિટી કહેવાય એ ભારતની અંદર ગુજરાતમાં ગુજરાતમાં સુરત અને દક્ષિણ ગુજરાત આજે નંબર વન ઉપર છે અને એને વધારે ઊંચાઈ ઉપર લઈ જવા માટેની મારી પહેલી પ્રાથમિકતા છે, કારણ કે મારી પાસે એક વર્ષ નથી, બે વર્ષ છે. આજે હું વાઇસ પ્રેસિડેન્ટ છું, પછીના પ્રેસિડેન્ટ બનવાનો છું, ત્યારે ઉદ્યોગોને કેવી રીતે નડતા પ્રશ્નોને વાચા આપી શકાય અને એને કેવી રીતે વધારે વધારે ઊંચાઈ ઉપર લઈ જઈ લઈ જઈ શકાય એટલા માટેની મારી પહેલી પ્રાથમિકતા હશે. ખાસ.